ધારો કે આપણી પાસે ગ્લુકોઝ છે, તમારા રુધિરમાં રહેલી શર્કરા, જેને કારણે તમે વિચારો છો અને ઘણી બધી બાબત કરો છો. આ વિડીયો જોઈ શકો છો, જેના કારણે હું આ વિડીયો બનાવી શકું છું. ગ્લુકોઝના એક અણુમાં 6 કાર્બન હોય છે, તેમાં 12 હાઇડ્રોજન હોય છે અને 6 ઓક્સિજન હોય છે. હવે હું એ જાણવા માટે ઉત્સુક છું કે દળ વડે ગ્લુકોઝના અણુમાં કેટલા ટકા કાર્બન છે, કેટલા ટકા હાઇડ્રોજન છે અને કેટલા ટકા ઓક્સિજન છે. તેના માટે હું સૌપ્રથમ અંદાજનો ઉપયોગ કરીશ. આપણે પરમાણ્વીય દળ અને પરમાણ્વીય વજન વિશે વાત કરી જ ગયા છીએ. કાર્બન 12ના સમસ્થાનિક વડે આપણે તેને કઈ રીતે વ્યાખ્યાયિત કરીએ છીએ, ન્યુટ્રોન કઈ રીતે ચોક્કસ એક એટોમિક માસ યુનિટ નથી અથવા પ્રોટોન કઈ રીતે ચોક્કસ એક એટોમિક માસ યુનિટ નથી, આપણે તેના વિશે પણ વાત કરી ગયા છીએ. પરંતુ ઘણા બધા હેતુઓ માટે આ એક ખૂબ જ નજીકનો સારો અંદાજ છે. તેથી આપણે અહીં ધારણા કરીશું. ધારો કે એક પ્રોટોન, એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોન, એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોન બરાબર લગભગ એક એટોમિક માસ યુનિટ. ઘણી વખત તમે તેને એએમયુ તરીકે લખેલું જોશો, પરંતુ ઘણી ચોપડીઓમાં એટોમિક માસ યુનિટને યુ તરીકે પણ દર્શાવવામાં આવે છે, અથવા ઘણી ચોપડીઓમાં તમે આ યુની જગ્યાએ ડી એ લખેલું જોશો, જે ડાલ્ટન છે, પરંતુ તે એટોમિક માસ યુનિટ જ છે. આપણે અહીં જૂના એકમનો ઉપયોગ કરીશું, એક એએમયુ. આ એ એટોમિક માસ યુનિટ છે, જ્યાં કાર્બન 12 12 એટોમિક માસ યુનિટ જેટલો હોય છે. આપણે અહીં એએમયુની જગ્યાએ ફક્ત યુનો ઉપયોગ કરીશું. હવે આ દરેક ઘટકનું દળ કેટલું છે તે વિચારીએ. કાર્બન વડે કેટલું દળ બને છે, હાઇડ્રોજન વડે કેટલું દળ બને છે અને તેવી જ રીતે ઓક્સિજન વડે કેટલું દળ બને છે તેના વિશે વિચારીએ. હવે જો આપણે કાર્બન વિશે વાત કરીએ તો કાર્બનમાં 6 પ્રોટોન હોય છે, જેના કારણે તે કાર્બન બને છે, અને તેની પાસે 6 ન્યુટ્રોન હોય છે. 6 પ્રોટોન અને 6 ન્યુટ્રોન. જો આપણે તેના પરમાણ્વીય વજનની વાત કરીએ તો 6 વત્તા 6 12 થશે. જો તમે આવર્ત કોષ્ટકમાં જુઓ તો કાર્બનનું પરમાણ્વીય વજન આ 12ની ઘણી વધારે નજીક છે, તે 12.011 છે. આપણે આ વિડીયોમાં ધારી લઈશું કે કાર્બનનું પરમાણ્વીય વજન 12 છે. આપણી પાસે અહીં 6 કાર્બન છે, માટે 6 કાર્બનનું પરમાણ્વીય વજન 12 ગુણ્યા 6 72 એએમયુ થશે. હવે આ જ સમાન બાબત આપણે હાઇડ્રોજન અને ઓક્સિજન સાથે કરીશું. આપણને પૃથ્વી પર હાઇડ્રોજનનો જે સમસ્થાનિક મળી આવે છે તેમાં સામાન્ય રીતે એક પ્રોટોન હોય છે.
એક પ્રોટોન, પરંતુ તેની પાસે ન્યુટ્રોન હોતા નથી. આમ એક પ્રોટોન અને 0 ન્યુટ્રોન. જો તમે તેના ન્યુક્લિયસને જોશો તો તેમાં એક પ્રોટોન હોય છે, જેની આજુબાજુ એક ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતો હોય છે. આમ હાઇડ્રોજનનું દળ પ્રોટોનના દળને કારણે હોય છે. જો આપણે પ્રોટોન અને ન્યુટ્રોનના દળની સરખામણીમાં ઇલેક્ટ્રોનની વાત કરીએ તો ઇલેક્ટ્રોનનું દળ અગણ્ય હોય છે. આપણે અહીં ધારણા કરી છે તે પ્રમાણે હાઇડ્રોજનનું પરમાણ્વીય વજન 1 એટોમિક માસ યુનિટ છે, પરંતુ તે ચોક્કસ નથી. હવે જો તમે આવર્ત કોષ્ટકને જોશો તો તમને જણાશે કે તે ખૂબ જ નજીક છે. હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ 1.0079 છે. પૃથ્વી પર હાઇડ્રોજનના જે સમસ્થાનિકો મળી આવ્યા છે આ તેના આધારે છે. ઇલેક્ટ્રોન પણ દળમાં પોતાનો થોડો ફાળો આપે છે અને પ્રોટોનનું દળ ચોક્કસ એક એટોમિક માસ યુનિટ નથી. એટોમિક માસ યુનિટને આ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. કાર્બન 12નું સમસ્થાનિક કાર્બન 12 એ ચોક્કસ 12 એટોમિક માસ યુનિટ છે. અહીં આ વ્યાખ્યા નથી, પરંતુ તે આ રીતે વિચારવા માટે ઉપયોગી છે. હવે જો હાઇડ્રોજનનો દરેક પરમાણુ લગભગ એક એટોમિક માસ યુનિટ જેટલું દળ ધરાવતો હોય તો આપણી પાસે હાઇડ્રોજન 12 છે, તેથી તેનું પરમાણ્વીય દળ 12 એટોમિક માસ યુનિટ થશે. હવે આપણે ઓક્સિજનની વાત કરીએ. ઓક્સિજન પાસે 8 પ્રોટોન હોય છે અને ઓક્સિજનના સમસ્થાનિક જે પૃથ્વી પર મળી આવે છે તેની પાસે 5 ન્યુટ્રોન હોય છે. 8 પ્રોટોન અને 8 ન્યુટ્રોન. તેથી જો આપણે આ પ્રમાણે જોઈએ તો ઓક્સિજનનું પરમાણ્વીય વજન 16 એટોમિક માસ યુનિટ થશે. પરંતુ જો આપણે આવર્ત કોષ્ટકને જોઈએ તો ઓક્સિજનનું પરમાણ્વીય વજન 15.999 એટોમિક માસ યુનિટ છે. પરંતુ આપણે અહીં અંદાજ લઈ રહ્યા છીએ અને તે ખૂબ જ સારો નજીકનો અંદાજ છે. જો એક ઓક્સિજનનું પરમાણ્વીય વજન 16 એટોમિક માસ યુનિટ હોય તો આપણી પાસે અહીં 6 ઓક્સિજન છે, જેનું પરમાણ્વીય વજન 16 ગુણ્યા 6 એટલે કે 96 એટોમિક માસ યુનિટ થાય. તો હવે આ ગ્લુકોઝના અણુનું દળ કેટલું થશે? જો આ પ્રમાણેની સંખ્યા હોય તો તે 72 વત્તા 12 વત્તા 96 થશે. હું ફક્ત આ દરેક ઘટકોના દળનો સરવાળો કરી રહી છું અને તેના બરાબર શું થાય? 84 વત્તા 96 જે 180 થશે, માટે આના બરાબર 180 એટોમિક માસ યુનિટ.
હવે આપણે આપણા પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. આ 180ના કેટલા ટકા કાર્બન છે? 180માંથી 72 કાર્બન છે. 180માંથી 72 જેટલું કાર્બન છે અને તેના બરાબર શું થાય? આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 72 ભાગ્યા 180 કરીએ તો આપણને 0.4 મળે, એટલે કે 40%. આના બરાબર 40%. ગ્લુકોઝના અણુનું જે દળ છે તેમાંથી 40% કાર્બનનું બનેલું છે, આપણે અહીં જે ધારણા કરી છે તેના આધારે. હવે હાઇડ્રોજન વિશે શું કહી શકાય? આપણે તે જ સમાન રીતનો ઉપયોગ કરીએ. 12 ભાગ્યા 180. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 12 ભાગ્યા 180, જેના બરાબર આપણને 0.66666, અહીં 6 પુનરાવર્તિત થાય છે, માટે લગભગ અંદાજે 6.67%. આના બરાબર લગભગ 6.67%. હવે ઓક્સિજન માટે વિચારીએ. જે ટકા બાકી રહે તે ઓક્સિજન થવું જોઈએ. 96 ભાગ્યા 180 કરીએ. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 96 ભાગ્યા 180 બરાબર 0.533333, જે લગભગ 53.33 થાય. આના બરાબર લગભગ 53.33%. ફરીથી મેં અહીં આવર્ત કોષ્ટકમાં જે આપ્યા છે તે ચોક્કસ પરમાણ્વીય વજનનો ઉપયોગ કર્યો નથી. જો આપણે ચોક્કસ પરમાણ્વીય વજનનો ઉપયોગ કરીએ તો આ 12.011 આવે, આ 1.0079 આવે અને આ 15.999 આવે. આપણે અહીં અંદાજનો ઉપયોગ કર્યો છે અને આ બધી સંખ્યાઓ ઘણી નજીક છે, જેનાથી આપણે ખૂબ જ સારો અંદાજ મેળવી શકીએ. અહીં આ ગ્લુકોઝના અણુના દળના કેટલા ટકા કાર્બન છે, કેટલા ટકા હાઇડ્રોજન છે અને કેટલા ટકા ઓક્સિજન છે. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે કાર્બન અને ઓક્સિજનની સંખ્યા સમાન છે, તેમ છતાં આ ઓક્સિજનને કારણે અણુનું દળ વધારે છે, કારણ કે દરેક ઓક્સિજનનું દળ વધારે છે. ગ્લુકોઝના અણુનું અડધા કરતાં વધારે દળ ઓક્સિજનને કારણે છે. ત્યારબાદ કાર્બન આવશે અને પછી ઓક્સિજન અને પછી હાઇડ્રોજન. તમે અહીં જોઈ શકો કે હાઇડ્રોજનની સંખ્યા કાર્બન અને ઓક્સિજન કરતાં બમણી છે, પરંતુ હાઇડ્રોજનનું દળ ઓછું હોવાને કારણે ગ્લુકોઝના અણુના કુલ દળમાં તેની ટકાવારી ઓછી છે.